નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત. હવે જોઈએ અગત્યના સમાચાર. દહેગામમાં લિહોડામાં લઠ્ઠાકાંડ પરિવારને મળવા આવેલા જગદીશ ઠાકોરના સરકાર પર ચાપખા. દહેગામ તાલુકાના લિહોડા ગામમાં દેશી દારૂ પીવાને કારણે થયેલા બે વ્યક્તિના મોત બાદ સમગ્ર ગુજરાતમાં તેના પડઘા પડ્યા છે. ત્યારે આજે ગુજરાત કોંગ્રેસ પૂર્વ પ્રમુખ તેમજ દહેગામ પૂર્વ ધારાસભ્ય જગદીશ ઠાકોર લિહોડા ખાતે ઝેરી દારૂ પીને મોતને ભેટેલા બંને વ્યક્તિના પરિવારને મળ્યા હતા અને પરિવારને 51,000ની રકમ પરિવારને આપી હતી. જગદીશ ઠાકોરે ગુજરાત સરકાર પર દારૂબંધી મામલે આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં દારૂબંધી હોય તો લિહોડા ગામમાં દારૂ આવ્યો ક્યાંથી અને દારૂ પીવાથી મોત કેવી રીતે થયા અને આ બનાવ લઠ્ઠાકાંડથી જ થયા છે અને પોલીસ પણ હપ્તાખોરીમાં ભાગીદાર છે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું. Bureau report, Maheshsinh Rathod, 24 news Gujarat, Gandhinagar.
બન્યો અને બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે, એના પરિવારને મળવા માટે આવ્યા છીએ. અહીંયા જ્યારે એમને મળવા જતા હતા ત્યારે તમે પત્રકારોએ પણ કેટલાક દ્રશ્યો જોયા, ચળભળ પણ તમે જોઈ. બીજા પરિવારને મળવા જઈએ. જે રીતે એસપી સાહેબે પત્રકાર પરિષદ બોલાવી, દારૂ પીવાની ટેવવાળા હતા અને વ્યસની હતા, એટલે એસપી પોતે સ્વીકારે છે કે ગુજરાતમાં દારૂ પીવાય છે, મળે છે અને વ્યસનવાળા દારૂ પી શકે છે. નડિયાદ તમે જોયું, સિરપમાં 5 જણા ગુજરી ગયા. બંદુકા અને બરવાળામાં લઠ્ઠાકાંડમાં 75 લોકો જતા રહ્યા. ચોરે ને ચૌટે દારૂ, ડ્રગ્સ, સિરપનો જે વેપલો ચાલી રહ્યો છે એ આખું ગુજરાત જાણે. પોલીસ પોતે હપ્તા લઈને આ ધંધો કરાવે. મેં સવારે જ કોકને કહ્યું હતું કે 100 રૂપિયા મળે છે પોલીસને, એમાં 25 રૂપિયા પોલીસના ભાગે જાય છે અને 75 રૂપિયા એ જે કોઈ પરમિશનો આપવાવાળા છે એવા લોકો સુધી જાય છે. એટલે છેક ટોચ સુધી આ રૂપિયાનો મોટો ધંધો છે. પહેલા તમે જોજો, દારૂ કમરે બાંધીને ટ્યુબમાં બાંધીને આવતો, પછી સ્કૂટર ઉપર આવતો હતો, પછી રિક્ષામાં આવતો થયો. અત્યારે કન્ટેનરોમાં દારૂ આવે છે ગુજરાતમાં.
અને કટિંગ જ્યાં થાય છે ત્યાં પોલીસનો પહેરો હોય છે અને કન્ટેનરના કટિંગ થાય છે. આ ગુજરાતના યુવાનોને શું કરવા માંગે છે? આ ગરીબ સમાજના દીકરાઓ, કહ્યું મને એમના પિતાશ્રીએ કે સાહેબ, બે બાળકો છે, છૂટક મજૂરી કરીએ છીએ, વ્યસન હતું તો કારણ હશે વ્યસન થવાનું. આ બધા બનાવો સૂચવે છે કે સરકાર બેફામ રીતે દારૂ વેચવાની છૂટ આપી રહી છે અને દારૂ વેચવાવાળા એટલા મજબૂત બની ગયા છે કે જેને ત્યાં બનાવ બને છે એને ત્યાં કોઈ આવે નહીં, કોઈ એનો દુખડો ભાગીદાર ના બને, કોઈ એની ખબર કાઢવા ના આવે, એવી નાગઈઓ ભાજપે ચાલુ કરી છે. એનો જવાબ પણ આવતા દિવસોમાં અમે આપીશું. દુઃખદ બનાવ હોય એ બનાવ વાળાના ઘરે લોકો બેસવા આવે, દુઃખના ભાગીદાર થવા આવે, કોઈ પણ વ્યક્તિ આવે, રાજકીય પક્ષના લોકો આવે, એને તમે રોકવાના પ્રયત્ન કરો. શું કરવા માંગો છો તમે? આ બધી જ બાબતો ઉજાગર કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ અને અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખબર પડી કે આવું પણ થઈ રહ્યું છે. તો એ બનાવો જ્યારે અમારા ધ્યાન ઉપર આવે છે ત્યારે એની ચર્ચાઓ કરીને પક્ષીય ધોરણે પણ સામાજિક સૌથી મોટો ઠાકોર સમાજ છે ગુજરાત, એનું ધનોત મનોત અમે નહીં થવા દઈએ. એના બાળકોને રવાડે ચડીને ખતમ કરવાની પ્રવૃત્તિઓ થશે, એનો સામાજિક મુકાબલો અમે કરીશું. આ તમામ મુદ્દાઓમાં જ્યાં જ્યાં આવા બનાવો બને છે ત્યાં અમે જઈએ છીએ, દિવસો જે પાઠવીએ છીએ. અમે કહીએ છીએ કે આવા પરિવારને સરકાર માય બાપ છે, આર્થિક મદદ કરે. સામે જવાબ મળે છે, દારૂડિયા દારૂ પીવે અને તો મદદ થતી હશે? એટલે એના છોકરાનો વધારો થઈ જાય છે, એનો પરિવારનો વધારો થઈ જાય છે. એ બાળકોની સામે જોઈને તમે કંઈક આર્થિક સહાય કરો એવી પણ માગણી કરીએ છીએ. અમારી ટીમ વતીથી બંને પરિવારને 51-51 હજાર રૂપિયાની જે કંઈ અમારાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી મદદ થઈ છે. ઘરમાં ખાવાનું નથી એવા પરિવારો છે, એવા પરિવારોને કાલે સવારે અમારી જે રાશિ નક્કી કરી છે, અમારા આગેવાનો, દહેગામના આગેવાનો એમને પહોંચતી કરશે. અને આ બનાવો ન બને, દુઃખદ બનાવો છે સાહેબ. 24 કલાકમાં ગુજરાતમાં દારૂનું ટીપું ના મળે. આજે નક્કી કરે ગુજરાતની સરકાર કે આ જે પોલીસ સ્ટેશનમાં વેચાયું છે એ પોલીસ સ્ટેશનના ટોપ લેવલના બધા અધિકારીને રાત્રે સસ્પેન્ડ કરો, કાલથી ગુજરાતમાં ટીપું દારૂ નહીં મળે. પણ નહીં થાય. કેમ કે આના તો 25 પૈસા છે, 75 પૈસા લેવાવાળા લોકોએ છૂટ આપી છે. અને આ લડાઈ છે અમારી, સામાજિક લડાઈ છે, એ લડાઈ અમે લડીશું. Thank you.